નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી ઓનલાઈન Gujarati Bazar યુટ્યુબ ચેનલ પર. આજે હું તમારા માટે એક શાનદાર મેકઅપ સેટ લઈને આવ્યો છું, જે સસ્તા ભાવે અને શાનદાર ગુણવત્તા સાથે આવે છે. જો તમે સસ્તા અને ટકાઉ મેકઅપ સેટની શોધમાં છો, તો આ વિડીયો અંત સુધી જોતા રહો, કારણ કે આજે હું તમને આ મેકઅપ સેટના દરેક ડિટેલ્સ, ફાયદા અને વિશેષતાની ચર્ચા કરીશ. સાથે તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો, એ પણ ફ્રી હોમ ડિલિવરી અને કેશ ઓન ડિલિવરી સાથે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આ રહ્યો મેકઅપ સેટ. આ મેકઅપ સેટમાં 24 આઈ શેડો પેલેટ આવે છે, જે સુંદર શેડ્સ, જેમાં મેટ અને ગ્લિટર શેડ્સનો સમાવેશ કરવામાં આવ્યો છે. બ્રશ સેટ સાત આવશે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અલગ અલગ બ્રશ, જે તમારી મેકઅપ પ્રક્રિયાને સરળ અને વ્યવસ્થિત બનાવે છે. બ્લેન્ડિંગ સ્પોન્જ, જે મેકઅપને એક સરખું અને ફિનિશિંગ લુક આપે છે. કમ્પેક્ટ પાવડર, લાઇટવેટ અને સ્કિન ફ્રેન્ડલી પાવડર, જે આખો દિવસ મેકઅપને ફ્રેશ રાખે છે. ફાઉન્ડેશન ઓઇલ, જે સ્કિનને હાઇડ્રેટ કરે છે અને મેકઅપને લોંગ લાસ્ટિંગ બનાવે છે. હેલો કિટી મેકઅપ બોક્સ, આ બોક્સ એટલો ક્યુટ છે કે તમે તેને લઈને જ્યાં પણ જશો ત્યાં લુક ચમકશે. આ મેકઅપ સેટની બ્રાન્ડ બ્યુટીઝ 18 છે. કેપેસિટી 100થી 200 ગ્રામ. આ ઠંડી અને ઉનાળુ હવામાન માટે પરફેક્ટ છે. આમળા ફ્લેવરમાં આવશે. શેલ્ફ લાઈફ 36 મહિના, એટલે કે 3 વર્ષ સુધી તમે આનો ઉપયોગ કરી શકો છો. દરેક પ્રકારની સ્કિન માટે યોગ્ય છે. હવે આના ફાયદા અને વિશેષતાની વાત કરીએ. મલ્ટિપલ શેડ્સ, તમને અલગ અલગ શેડ્સમાં ઓપ્શન મળે છે, જે દરેક પાર્ટી, ફંક્શન કે કેઝ્યુઅલ લુક માટે પરફેક્ટ છે. ટકાઉ મેકઅપ્સ, મેકઅપ લાંબા સમય સુધી ટકતો રહે છે અને સ્કિનને નેચરલ લુક આપે છે. બ્રશ સેટ, બ્રશની ક્વોલિટી શાનદાર છે, જે મેકઅપને સચોટ અને ગ્લોઈંગ બનાવે છે. આ સેટ બધા પ્રકારની ત્વચા માટે યોગ્ય છે, જેથી સ્કિન પર કોઈ પણ સાઇડ ઇફેક્ટ થતો નથી. બજારમાં ઘણી બધી મેકઅપ કીટ ઉપલબ્ધ છે, પણ આ મેકઅપ સેટની ગુણવત્તા અને કિંમતમાં તફાવત છે. સસ્તા ભાવે શાનદાર મટીરિયલ અને મલ્ટિપલ શેડ્સ માટે આ ડીલ્સ બેસ્ટ છે. જે લોકો પાર્ટી અને ડેલી યુઝ માટે એક જ મેકઅપ સેટ ઈચ્છે છે, તેમના માટે આ સંપૂર્ણ પેકેજ છે. અત્યારે ઘણા લોકો ઓનલાઈન આ મેકઅપ સેટની ખરીદી કરી રહ્યા છે અને તેમના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. શિવાનીએ લખ્યું છે કે "ये પ્રોડક્ટ मुझे बहुत पसंद आया, thank you." બીજાએ લખ્યું છે કે "Very nice service and good collection." તો તમે ચિંતામુક્ત રીતે તમે ઓર્ડર આપી શકો છો.
તો હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત 500 રૂપિયા છે, પણ જો તમે વિડીયોને લાઇક કરો છો, ચેનલને સબસ્ક્રાઈબ કરો છો, તો આની કિંમત માત્ર 350 રૂપિયા છે. તો જલ્દી ઓર્ડર કરો. તો હવે તમે ઓર્ડર કેવી રીતે આપશો? સ્ક્રીન પર આપેલ નંબર પર માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું આપવાનું રહેશે. ઓર્ડર આપ્યા બાદ 7 દિવસની અંદર તમારું પ્રોડક્ટ તમારા ઘર સુધી પહોંચી જશે. તેના માટે કોઈ ચાર્જ આપવાનો રહેશે નહીં. ફ્રી હોમ ડિલિવરી અને જ્યારે પાર્સલ તમારા ઘરે આવી જાય ત્યારે જ જે છે પૈસા આપવાના રહેશે. તમારે કોઈ પણ વસ્તુમાં સમસ્યા હોય તો 3 દિવસની અંદર રિટર્ન કરવાની સુવિધા ઉપલબ્ધ છે. જો તમને આ મેકઅપ સેટ ગમ્યો હોય તો તરત જ ઓર્ડર કરો અને તમારી સુંદરતામાં વધારો કરો. આ પ્રોડક્ટ લિમિટેડ સ્ટોકમાં છે, તો મોડું ના કરો, હમણાં જ ઓર્ડર કરો. અમારી આ ચેનલ પર બીજા પણ જ્વેલરી પર વિડીયોઝ બનાવેલા છે, જે તમને ચેનલમાં જોઈ શકો છો અને તમારી પસંદીદા વસ્તુ તમે તમારા ઘર સુધી મંગાવી શકો છો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.